વડોદરાની સંસ્કારી નગરીના પશ્ચિમ વિસ્તારમાં આરોગ્યલક્ષી સુવિધાઓમાં વધારો થયો છે. હરિનગર હાઈટેન્શન રોડ પર તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ સત્વ હોસ્પિટલનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ હોસ્પિટલ પશ્ચિમ વિસ્તારના નાગરિકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. આ શુભ પ્રસંગે મનીષાબેન વકીલ, ગુજરાત રાજ્ય મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, ડોક્ટર શશાંક પટેલ, ડોક્ટર હેમાલી પટેલ, સુનિલ સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. હોસ્પિટલના તબીબો અને મેડિકલ સ્ટાફ વિશેષ ઉપસ્થિત રહ્યો હતો. હોસ્પિટલની મુખ્ય વિશેષતાઓ: સત્વ હોસ્પિટલ માત્ર સારવાર જ નહીં, પરંતુ દર્દીઓને આધુનિક ટેકનોલોજીનો લાભ મળે તે હેતુથી બનાવવામાં આવી છે. કોઈપણ સમયે આકસ્મિક સંજોગોમાં દર્દીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે હોસ્પિટલ રાત દિવસ કાર્યરત રહેશે. નિદાન અને સચોટ સારવાર માટે હોસ્પિટલમાં લેટેસ્ટ ટેકનોલોજી અને આધુનિક મેડિકલ સાધનો વસાવવામાં આવ્યા છે.
આજે હરિનગર ખાતે સત્વા હોસ્પિટલનું ઇનોગ્રેશન અને એમાં ખાસ કરીને જે આ હોસ્પિટલ બનાવી છે, જે ડૉક્ટર શશાંક પટેલ અને હિમાલીબેને ખૂબ મહેનતથી આ હોસ્પિટલ બનાવી છે. અને કહેવાય કે યુરોલોજિસ્ટની સાથે સાથે ગાયનેકોલોજિસ્ટનું હોય કે બીજા કોઈ પણ ડિપાર્ટમેન્ટની સર્જરી હોય કે ઓપીડીઝ હોય, એ નિમિત્તે ડૉક્ટર્સ પણ અહીંયા ઉપસ્થિત રહેશે. ગોત્રી ખાતે જ્યારે સુંદર આયોજન કરવામાં આવ્યું છે, મને લાગે છે કે આજુબાજુના એરિયામાં યુરોલોજીકલના ઇશ્યુઝના લાગતી હોસ્પિટલ એટલી મોટી નથી બની જેટલી સત્વા હોસ્પિટલ છે. સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે રીતની વ્યવસ્થા હોસ્પિટલમાં છે, પ્રેસિડેન્શિયલ સૂટ હોય કે ખાસ વીઆઈપી સૂટ હોય, એના બધી જ વ્યવસ્થા, પેશન્ટની સાથે સાથે આવનાર જે એના રિલેટિવ્સ છે એના માટે પણ ખાસ ચિંતા કરવામાં આવી છે. ઘણીવાર એવું હોય છે કે પેશન્ટ સાથે રિલેટિવ નથી રહી શકતા, પણ આ એવી હોસ્પિટલ છે જ્યાં રિલેટિવ્સનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે, જેથી કરીને પેશન્ટની દેખભાળ ખૂબ સારી રીતે થઈ શકે અને પર્સનલી કરી શકે. એના માટે સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સુપ્રભાત. હું ડૉક્ટર શશાંક પટેલ. આજે અમે હરિનગર ચાર રસ્તા ગોત્રી એરિયામાં સત્વ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઇનોગ્રેશન કરેલ છે. હું પોતે યુરોલોજિસ્ટ છું અને આપણે ત્યાં સુવિધામાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ, જેમ કે urology department, gynaecology, orthopaedic, cancer વિભાગ, ડાયાલિસિસ વિભાગ, જનરલ મેડિસિન અને ઇમરજન્સી મેડિસિન પણ ઉપલબ્ધ છે. અને એક્સ્ટ્રા સુવિધામાં આપણે ત્યાં જે સર્વશ્રેષ્ઠ લેઝર મશીન દ્વારા પ્રોસ્ટેટ અને પથરીના તમામ પ્રકારની ટ્રીટમેન્ટ અને દૂરબીન દ્વારા તમામ પ્રકારના પેટના ઓપરેશન અને મગજ અને મણકાના બધા પ્રકારના દૂરબીન દ્વારા ઓપરેશનની સુવિધા પણ આપણે ત્યાં ઉપલબ્ધ છે. અને આપણે ત્યાં હાઈ એન્ડ ડિલિવરી એટલે કે હાઈ રિસ્ક ડિલિવરી પણ ઉપલબ્ધ છે, જેના વિશે તમને ડૉક્ટર હિમાલી જાણકારી આપશે.
સર, ખાસ કરીને સ્થાનિકોને હોસ્પિટલને શું મેસેજ આપશો?
આપણી હોસ્પિટલમાં પેશન્ટને તમામ પ્રકારની સુવિધા અહીં ઇનહાઉસ ડૉક્ટર દ્વારા આપવામાં આવશે અને ડૉક્ટરની 24 કલાક અવેલેબિલિટી રહેશે. પ્લસ આપણે ત્યાં બધા જ સેફ્ટી પ્રોટોકોલ જે અત્યારે લગતા છે, સેફ્ટી, ફાયર ને બધું પ્રોટોકોલ સાથે આપણે સુવિધાની શરૂઆત કરવા જઈ રહ્યા છે તે છે. અને આ ઉપરાંત આપણી પાસે 24 કલાક લેબોરેટરી, એક્સરે, સોનોગ્રાફી, આ પ્રકારની સુવિધા તમામ આપણી પાસે હોસ્પિટલની અંદર જ અવેલેબલ છે.
હું ડૉક્ટર શશાંક પટેલ, યુરોલોજિસ્ટ, ગોલ્ડ મેડાલિસ્ટ છું અને હું છેલ્લા 10 વર્ષથી યુરોલોજી ડિપાર્ટમેન્ટમાં કાર્યરત છું.
હું ડૉક્ટર હિમાલી પટેલ, ગાયનેકોલોજિસ્ટ તથા gynaec oncosurgeon and laparoscopic surgeon છું. અહીંયા આપણી સત્વ હોસ્પિટલ, જે હરિનગર ચાર રસ્તા, રાજેશ ટાવર રોડ પર આવેલી છે, એમાં high risk delivery, normal delivery, ગર્ભાશયના દૂરબીન દ્વારા ઓપરેશન, ગર્ભાશયના તમામ પ્રકારના કેન્સર તથા ગર્ભાશયમાં કેન્સર થતાં પહેલાંના જે પ્રિવેન્ટિવ ઓન્કોલોજી છે, તે તમામ પ્રકારના ડિપાર્ટમેન્ટ્સ આપણી પાસે અવેલેબલ છે. તમામ પ્રકારની ગાયનિકને લગતી બધી જ સુવિધા અવેલેબલ છે. આપણી પાસે એડવાન્સ લેપ્રોસ્કોપી સિસ્ટમ છે, જેનાથી આપણે સારામાં સારી સર્જરી કરી શકીએ છીએ.
સ્ટાફનું, નર્સ અને સ્ટાફને કઈ રીતના છે, કેટલો?
સ્ટાફ, દરેકે દરેક પેશન્ટને પ્રોપર અટેન્શન મળે એ રીતે અમે સ્ટાફની ગોઠવણ કરેલી છે. તે સાથે સાથે HK staff પણ એ રીતે જ મૂકેલો છે કે જેથી કરીને દરેક પેશન્ટને પ્રાયોરિટી મળે, દરેક પેશન્ટને પ્રોપર ટ્રીટમેન્ટ મળે અને પેશન્ટ સંતોષકારક હોસ્પિટલમાંથી રજા લઈ શકે.